આ છે ભૂરી પાડી. આ ભૂરી પાડી મેં હમણાં જ નવી નવી જ લાવી છે હો. અને ભૂરી પાડી મને બહુ ગમતી હતી એટલે મેં ભૂરી પાડીને લાવી દીધી.
અને પછી
પછી તો હું નીકળી જઈ દુકાને, એટલે કે બાઇકમાં જતો, આજ તો હેડતો નતો જતો. અને હોમે તો વાડીમાં પેસી લીલભાઈ ઉભા છે.
અને હો કાળી
ભમરિયા ડોમોનું મુરત શીખર ચારેય આવે છે રોડ ઉપર. આવી ગયું શેદરા વાળા ગોપાલભાઈ મહારાજનું મંદિર.
પછી તો હવે અને
પોકી ગયા પછી તો આવી ઉપર આપણે ગોમના.
ના
પછી આપણે પડતી મિલી દુકાને દુકાને ગયા અને કોઈ સુમસામ લાગતું હતું, કોઈ દેખાતું નતું. અને ઘણી વાર તો ઊભા રહ્યા આપણે. અને પછી ટીપીનું લગાડ્યું હોય અને તોય હું તો ઊભો રહ્યો તડકે. મેં તો થોડી વાર ઢાજ આવે છે એટલે ઊભું રહેવા જઈએ, થોડુંક વોશે સોળી તાર તો મૂડ આવ્યું થોડું.
ફોનનો અને
ચાર્જરનો સંબંધ તો ભાઈ જૂનામાં જૂનો સંબંધ તો સંબંધ એનો જ છે હો. માતાજીની અગરબત્તી કરી અને માતાજીને હું દિલથી પગે લાગ્યો.
વહેલા વહેલા
શોપિંગ વાળા બધા આવે ને તો એકબીજા પૂછી કે તી કેટલા કાઢ્યા ને તી કેટલા કાઢ્યા, એટલે કે શેમાંથી ગેમમાંથી. આ ભાઈ તો જેવા ગેમ રમેરા છે, એટલે ગેમની વાત પહેલા આવે.
અગિયાર
અગિયાર વાગે ને એટલે આ ડબલું પકડવું જ પડે, પાણી પીવા માટે ભરવું તો પડે.
પછી જ નહીં
ચકલી ભમાઈ ને પોણી આવી ગયું તરત, પણ કેટલું બધું પોણી હવા લે છે.
બાઈક
બાઇકની કિક મારી પછી પડતી મિલી મેં તો હાઈવે ઉપર, એટલે કે ટિફિન લેવા મોટી બધી રિંગ ઊભી હતી.
જતો હતો
એટલે કે રિંગ ચમ ઊભી છે, હોય તો બોરવેલ છે, બોર ખોદવાનું ચાલુ છે.
અને પછી તો હું આવતો રહ્યો દુકાને, અને દુકાને તમારે જમવું હોય તો આવતા રહો. અને જમીને પછી હું જતો રહ્યો મેડિકલના ઉપર. અને પછી તો આપણે બપોરનો ચાલુ કરે ફૂમતા કાકા. ફૂમતા કાકાનો વીડિયો આપણે જોવો જ પડે, કારણ કે કોમેડીના કિંગ છે અને વીડિયો જોવાની મજા આવે. અને આરે વીડિયો ચીયો તો ખબર છે, દીકરો કે દુશ્મન. પછી વીડિયો જોયો અને પછી સાંજ પડી ગઈ એટલે પછી રેડીમેડમાં ગયો. રેડીમેડમાં ભાઈ કે તું કપડાં લાવજે રે બાર વાર જઈ. પછી મેં કપડાં અંદર મૂકી દીધા અને પછી હું નીકળી ગયો ઘરે. અને ચલો મળીશું બીજા.